Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો થયેલા જાહેર. સરપંચોના પદ માટે મહિલાઓનો દબદબો. સંવિધાન હત્યા દિવસ નિમિત્તે યોજાયેલો મુખ્યમંત્રીનો સેમિનાર. કટોકટીના કાળા દિવસને વખોડી કાઢતી નીકળેલી રેલી. નવસારી છાપરા રોડ ધોવાયેલો પ્રથમ વરસાદમાં. ડ્રેનેજ અને રસ્તાના કામોમાં ઉતરાયેલી વેઠ. શહેરમાં રસ્તા ઉપર અડીંગો જમાવતા રખડતા ઢોરો. નવસારી તાલુકા અને જલાલપોર તાલુકાની ગ્રામ પંચાયતોના ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા. ગામના વિકાસ માટે મતદારોએ ક્યાંક પરિવર્તન તે ક્યાંક પુનરાવર્તનની થિયરી સાથે પોતાના સરપંચો અને સભ્યોને ચૂંટી કાઢ્યા હતા. નવસારી જિલ્લામાં દરેક તાલુકામાં બાવીસમી જૂને ગ્રામ પંચાયતોના સરપંચો અને સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લાભરમાં પિસ્તાલીસ જેટલી ગ્રામ પંચાયતો અને સભ્યપદના ખાલી પડેલા પદ માટે ચૂંટણીઓ યોજાઈ હતી, જેના પરિણામો પચીસમી જૂન બુધવારે જાહેર થયા હતા. નવસારી તાલુકાની મતગણતરી ચોવીસી હાઈસ્કૂલમાં યોજાઈ હતી, જ્યારે જલાલપુર તાલુકાની ગ્રામ પંચાયતોની મતગણતરી સંસ્કાર ભારતી હાઈસ્કૂલમાં યોજાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલી ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર થયા હતા. નવસારી તાલુકાના નવા તળાવ ગ્રામ પંચાયતના સરપંચ પદે બ્રિજલબેન પટેલ, દંડેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સોનલ પટેલ ચૂંટાઈ આવ્યા હતા. જલાલપોર તાલુકાના દાંતી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉર્વેશ પટેલ જંગી બહુમતી સાથે ચૂંટાઈ આવ્યા હતા. તેમની સાથે રાજેશ પટેલ સહિતના સભ્યો પણ બહુમતી સાથે જીત મેળવી હતી. પનાર ગ્રામ પંચાયતના સરપંચ પદે કલ્પનાબેન હળપતિ તેમજ સંજય પટેલ સહિતના સદસ્યો તરીકે ચૂંટાઈ આવ્યા હતા. જલાલપોર તાલુકાના ઓંજલ અને માછીવાડ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે મહિલા ઉમેદવાર નીતાબેન રાજેશભાઈ ટંડેલ જંગી લીડ સાથે બીજી ટર્મ માટે વિજયી બન્યા હતા.
ગ્રામજનોએ નીતાબેનનું અભિવાદન કર્યું હતું. વેસ્મા નજીક આવેલ આરક, સિસોદરા, પારડી જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી ભારે રસપ્રદ બની હતી. આ ચૂંટણીમાં પ્રિયંકા નવનીતભાઈ રાઠોડ સરપંચ પદ માટે ભારે લીડ સાથે વિજય થયા હતા.
મારું ગામ છે કણીએ ચરમલાભાઠા પંચાયતમાંથી હું સરપંચની ઉમેદવારી માટે ચૂંટાઈ છું. તો મારા ગામમાં છે ને મારે ગટર લાઈન છે, પાણીની વ્યવસ્થા છે, એના માટે મારે વડીલોનો સાથ સહકાર લઈને મારે ગામની પ્રગતિ અને વિકાસ કરવો છે. એકસો ને સોળ. ગામમાં, અમારા ગામમાં કેવું છે કે ગટર લાઈન નથી, ગટર લાઈન નથી અમારે ગામમાં. શેરીએ શેર બ્લોક બી હજુ બધી જગ્યાએ બાકી છે. પાણીની સમસ્યા જ છે અમારા ગામમાં પહેલાં તો તે પાણીની સમસ્યા, પછી બને શકે તો ગેસ લાઈન બી અમે નંખાવશું.
ફર્સ્ટ તો અમે આખા ગામનો આભાર માનીએ છીએ, જે અમને સપોર્ટ કરીને અમને જીતાડ્યા છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને સામેવાળા બી સારી એવી ફાઇટ આપી છે અમને. એકસો સાસઠ મતથી અમે જીતી ગયા છે આ માટે ચૂંટણી. અને હવે અમારું કામ છે મેન તો ગામનો વિકાસ કરવાનો, જે આજે કેટલા વર્ષથી અટકેલો છે એ વિકાસ અમે કરવા માટે એકદમ તત્પર છીએ. અને યંગ પાર્ટી છે, જે સરપંચે બનાવ્યા છે એકદમ યંગ છે અને એના વિચારના હિસાબે અમે આ ગામને આગળ વધાવીએ અને કંઈ બી ગામના જેટલું બી અમે કામો સારા કામો કરી શકીએ એટલું અમે લોકોને બાંહેધરી આપીએ છીએ કે અમે સારું કામ કરીશું અને સારું ગામના માટે વિકાસના માટે ખાસ અને એજ્યુકેશન અને પાણીને જે બધા પ્રશ્નો છે અમારા ગામમાં એ ગામના બધા સોલ્વ કરવાના અમે ખૂબ ખૂબ પ્રયત્ન કરીશું એમ.
માછીવાડ દીવાદાંડી એક અને માછીવાડ દીવાદાંડી બે માટે જાહેરાત કરું છું. ટેબલ એક પર.
હું દાંતી ગામનો વતની છું ને મને સપોર્ટ કરવા માટે દાંતી ગામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારી ટીમ જોડે અમે સારા કાર્ય કરીશું ગામમાં. મનોજભાઈ, રાજુભાઈ, પ્રફુલાબેન ને ઉર્મિલાબેન સાથે જોડીને અમે સારા કામ કરીશું દાંતીના.
જનતાએ વિશ્વાસ મૂક્યો છે.
જનતાએ વિશ્વાસ મૂક્યો છે મારા પર, તો અમે ગામમાં કામ કરીશું.
હું ગામ પનારની છું. કંઈ બી કંઈ સરપંચનું કામ હજુ કંઈ બાકી હોય તો તમારી આશાથી મેં એટલે આગળ છે, એટલે કંઈ બી કંઈ કામ બાકી હોય તો મેં આગળ પૂરું કરીશ. ને મારા સંજયભાઈના ખૂબ ખૂબ આભાર કે મને આ લાભ એણે આપ્યો છે અને મારી ઝંખનાબેનનો બી ખૂબ ખૂબ આભાર.
પનાર ગ્રામ પંચાયતના અમે માજી સરપંચ છીએ. મારી વાઈફ સરપંચ હતી, હું સભ્ય હતો. પનાર ગામમાં દરેક કામ, મોસ્ટ ઓફ કામ મેં પૂર્ણ, અમારી બોડીએ પૂર્ણ કરેલા છે. આરસી પટેલનો ખૂબ સાથ સહકારથી અમે અમારા ગામને બહુ ઉપર લાવ્યા છે. દસ કે પંદર વીસ ટકા જેટલા થોડા કામ બાકી છે તે હવે આ બેન કલ્પનાબેન મિનલકુમાર હળપતિ, જેમને ગામ લોકોએ સાથ સહકાર આપ્યો છે, તે એમની એમની ટીમ ટીમ સાથે કામ કરી અને બાકીના કામ બી અમે ગ્રામ પંચાયત પનારના પૂર્ણ કરવાની પૂરે કોશિશ કરીશું.
આ બાકી રહેલા કામો આપણે કરીશું.
કયા પ્રકારના કામો રહેશે અને કયા?
પ્રોટેક્શન વોલ, પછી પાણીના પાણીના પ્રશ્નો રહેલા છે. આ જમીનની જમીન નામે કરવાની છે તે આ આ વિકાસના કામો.
અગાઉ પાંચ વર્ષના પીરિયડમાં જે વિકાસના કામના આધારે ગામ લોકોએ ફરીથી ફરીથી અમને ચૂંટીને વિજય બનાવ્યો છે, એટલે બાકી રહેલા વિકાસના કામો હાથ પર તાત્કાલિક હાથ પર ધરવામાં આવશે અને કામ પૂર્ણ કરવામાં આવશે.
અગાઉ શું રણનીતિ રહેશે ગામને વિકાસ?
હે વિકાસના કામમાં પ્રોટેક્શન વોલ બાકી કામ છે, પછી પાણીનો પ્રશ્ન રહેલો છે, પછી ગામની જમીન નામે કરવા માટે આગળ વધીશું.
સાતસો ને તેત્રીસ મતે હું ઉમેદવારમાં આવી છું.
કયા કયા કાર્યો કરવામાં આવશે?
જનતા જે માંગણી કરશે તો હું બધા કાર્ય કરીશ.
આપની શું રણનીતિ છે?
રણનીતિમાં તો એ જ કે મને ગામનો જે સપોર્ટ મળશે હું અગાડી આવીશ ને એ લોકોનું જે કંઈ કામ બાકી હશે તો હું કરીશ.
ગામને આગળ વધારવામાં કઈ રીતે છે?
મારા ગામનો બધાનો સપોર્ટ છે, એના લીધે હું આગળ આવી છું ને અગાડી બી વધીશ.
સિસોદરા પારડી જૂથ પંચાયત. હવે હું તો બિનહરીફ થઈ ગયેલો, બિનહરીફ આવી ગયો હતો, પણ અમારી પણ આખી પેનલ આવી ગઈ. એમાં એક સભ્યની સીટ અમે પણ હારી ગયા છે, બાકીની બધી જ સીટ અમારી આવી ગઈ છે. હવે ગામજનોનો સપોર્ટ સારો રહ્યો. બીજું કે એ લોકોની જે કંઈક જરૂરિયાત છે, આવાસની જરૂરિયાત છે, કોઈને પાણીની જરૂરિયાત છે, અમારી પૂરેપૂરી મહેનત રહેશે કે એ લોકોને બધું પ્રોવાઈડ કરવાની પૂરેપૂરી મહેનત રહેશે. એ જ અમારી રણનીતિ છે.
કટોકટી લાદવાના પચાસ વર્ષ પૂર્ણ થવાની સ્મૃતિમાં સંવિધાન હત્યા દિવસ સ્વતંત્ર ભારત ઇતિહાસનો એક કાળો અધ્યાય તરીકે ઓળખવામાં આવે છે. નવસારીમાં સંવિધાન હત્યા દિવસ નિમિત્તે રેલી યોજાઈ હતી. પચીસ જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યું તે સમયની યાદ અપાવે છે જ્યારે ભારતના બંધારણનું અવમૂલ્યન કરવામાં આવ્યું હતું. કટોકટીનો સમયગાળો પચીસ જૂન ઓગણીસો પંચોતેરથી ઓગણીસો સિત્તોતેર સુધીનો હતો, જ્યારે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની સરકારે દેશમાં મહત્વપૂર્ણ કારોબારી અને કાયદાકીય ફેરફારો લાદવા માટે બંધારણમાં ખાસ જોગવાઈનો ઉપયોગ કર્યો હતો. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા લાદવામાં આવેલી કટોકટી કાળ દરમિયાન દેશના નાગરિકોના મૂળભૂત અધિકારો ઉપર ગંભીર અસરો થઈ હતી. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના કાળા દિવસે દેશના નાગરિકોની વાણી સ્વતંત્રતા છીનવામાં આવી હતી. સરકાર સામે બોલનાર કે વિરોધ કરનારને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. દેશના જાગૃત નાગરિકો, પત્રકારો, યુવાનોને સરકારના વિરોધ બદલ જેલ જવું પડ્યું હતું. પત્રકારોની કલમ છીનવાઈ ગઈ હતી. સ્વતંત્ર ભારતનો આ એક કાળો દિવસ હતો. કટોકટી લાદવાના પચાસ વર્ષ પૂર્ણ થવાની સ્મૃતિમાં નવસારીમાં મુખ્યમંત્રીનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સંવિધાન હત્યા દિવસને લઈને પ્રજાને સચોટ માહિતીઓ આપવામાં આવી હતી.
આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવિધાન હત્યા દિવસ પ્રસંગે શાળાના બાળકોની એક રેલી પણ નીકળી હતી. શાળાના બાળકોએ હાથમાં બેનરો લઈ સ્વતંત્ર ભારતના કાળા દિવસને વખોડી કાઢ્યો હતો.
બંધારણ હત્યા દિવસની આજે નવસારી જિલ્લા ખાતે પણ એના અનુસંધાનમાં અત્યારે કાર્યક્રમ થયો. આજથી પચાસ વર્ષ પહેલાં બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણનો ગળે ટૂંપો દઈને, બંધારણની હત્યા કરીને આ દેશની પ્રજા પર જે કટોકટી લાદવામાં આવેલી એ જઘન્ય અપરાધ જે તે સમયના તત્કાલીન વડાપ્રધાન જે ઇન્દિરાબેન ગાંધી અને કોંગ્રેસની સરકારે જે કટોકટી લાદીને અમાનુષી અત્યાચારો આ દેશની પ્રજા પર આચરેલા, દિલ્હીથી લઈને નવસારી સુધી અમારા વાજપેયીજી હોય, અડવાણીજી હોય, જયપ્રકાશ નારાયણજી હોય, એવા મોટા નેતાથી માંડીને નવસારી વલસાડ જિલ્લો ત્યારે એક જ હતો. અહીંથી પણ આ જિલ્લામાંથી કૈલાસનાથ પાંડે હોય, રાવજીભાઈ અમીન હોય, એમની સાથે અહીં હાજર અસંખ્ય જયંતિભાઈ કેવત હોય, મહેશભાઈ હોય, અસંખ્ય કાર્યકરોને અહીંયાથી પણ ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવેલા. આ કૃત્યને ભારત દેશના ઇતિહાસમાં એક એક કાળો દિવસ એ નવા જનરેશનને, નવયુવાનોને એ ગોઝારા કૃત્ય, અમાનુષી અત્યાચારો ને યાદ કરાવવા માટે આ નવી પેઢીને જે કંઈક અત્યાચારો થયેલા એને અવગત કરાવવા માટે આ પ્રકારના સમગ્ર દેશમાં કાર્યક્રમો આજે થઈ રહ્યા છે.
ભારતની અંદર કટોકટીના કાળા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ કટોકટી જ્યારે જાહેર થઈ એનો હું સાક્ષી છું. આજથી પચાસ વર્ષ પહેલાં ઇન્દિરાબેન ગાંધી દ્વારા આપણને જે મૂળભૂત અધિકારો, ફંડામેન્ટલ રાઇટો મળેલા હતા બંધારણને અધીન, એના પર તરાપ મારીને એ બધા હક્કોને આપખુદ રીતે રદ કરી ઓપોઝિશન પાર્ટી, પત્રકારો, અસંખ્ય લોકોને જેલમાં ધકેલી દેવાનું કામ કરવામાં આવ્યું હતું. તેના વિરોધની અંદર સત્યાગ્રહ થયો હતો. હું પણ સત્યાગ્રહી તરીકે આ બંધારણના હક્કો જે મળેલા તેનો વિરોધ કરી મારી પણ મારા ગામના ચાર પાંચ માણસો સાથે ધરપકડ કરવામાં આવેલી. પંદર દિવસની મને સજા થયેલી અને એના હું સાક્ષી છું. અસંખ્ય લોકોને જેલોની અંદર ખૂબ યાતના આપવામાં આવેલી. આખા ભારતની અંદર મોટા મોટા મહાનુભાવો દરેકને જેલની અંદર ધકેલી દેવામાં આવેલા. આ કાળો દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે નવી પેઢીને આની જાણકારી થાય અને બંધારણ શું છે એની જાણકારી થાય. સૌએ બંધારણ વાંચવું જોઈએ. ફરીથી બંધારણમાં સુધારાઓ કરી અને આ જે બધા કાળા કાયદાઓ જે ઇન્દિરાબેન દ્વારા કરવામાં આવેલું એ બધું રદ કરવામાં આવેલો, એનો હું સાક્ષી છું.
નવસારી શહેરનો છાપરા રોડ કરોડોના ખર્ચે નવનિર્મિત થયેલો રોડ તૂટી ગયો છે અને ડ્રેનેજના ચેમ્બરો ખુલ્લા પડ્યા છે. ડ્રેનેજ ચેમ્બર પણ તૂટી ગઈ છે, જેથી ડ્રેનેજનું ગંદુ પાણી છાપરા ગામના તળાવમાં વહી રહ્યું છે. નવસારી શહેરને જોડતો છાપરા રોડ મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નવીન રોડ બનાવવામાં આવ્યો, પરંતુ ચોમાસાના પ્રારંભે જ આ નવો રોડ તૂટી ગયો છે. આ રોડ નિર્માણ પહેલાં નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે. આ કામગીરીમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા નકરી વેઠ ઉતારવામાં આવી છે. ડ્રેનેજના ચેમ્બરો ખુલ્લા છે. જાહેર માર્ગ ઉપર જોખમી રીતે આ ડ્રેનેજના ચેમ્બરો ખુલ્લા રાખવામાં આવ્યા છે. ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અહીં જોવા મળે છે. ડ્રેનેજના આ ચેમ્બરો અકસ્માતને નોતરી રહ્યા છે. વાહન ચાલકો રાત્રિના સમયે આ ઊંડા ખાડામાં ખાબકે તો તેમના જીવનને જોખમ રહેલું છે. જોખમી ખાડા ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. સાથે સાથે કરોડોના ખર્ચે નિર્માણ થયેલ રોડ પણ ધોવાઈ ગયો છે. છાપરા રોડને ચાર માર્ગે રસ્તો બનાવવામાં આવ્યો છે. ડ્રેનેજની કામગીરી અને આ રસ્તાની કામગીરીમાં બંને કોન્ટ્રાક્ટરો દ્વારા નકરી વેઠ ઉતારવામાં આવી છે. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો આ રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાયો, પ્રજાના રૂપિયા પાણીમાં ગયા છે. ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની આ બેદરકારી સામે નવસારી મહાનગરપાલિકાના કમિશનર શિક્ષાત્મક પગલાં લઈ તેની સામે નોટિસો ફટકારવામાં આવે. આ ડ્રેનેજના કોન્ટ્રાક્ટરે ગુણવત્તાહીન કામગીરી કરી છે. ડ્રેનેજનું આ ચેમ્બર તૂટી ગયું છે, જેથી ગંદુ ડ્રેનેજનું પાણી છાપરા ગામના તળાવમાં વહે છે. ગામના આ તળાવમાં ગણેશ વિસર્જન અને દશામા પ્રતિમાઓનું વિસર્જન પણ થાય છે, ત્યારે સ્થાનિકોની લાગણીઓ પણ દુભાઈ રહી છે. નવસારી શહેરના લોકોની માંગણી છે કે રોડ કોન્ટ્રાક્ટર અને ડ્રેનેજ કોન્ટ્રાક્ટર સામે નબળી કામગીરી અંગે નોટિસો ફટકારી બ્લેકલિસ્ટ કરવાની માંગણીઓ થઈ રહી છે.
આ રોડના ડ્રેનેજની લાઈન તૂટીને તળાવમાં જાય છે એ અમે એક એકવાર નગરપાલિકાના સભ્યોને જણાવ્યું બી છે, હજુ સુધી કોઈ આવ્યા નથી. એટલે આ રોડની ઉપર આ બધા ડ્રેનેજના ઢાંકણા ખુલ્લા છે. કાલે એક ભાઈ, એક વ્યક્તિ અહીંયા પડી ગયો બાઇક પર.
એટલે એ અમારે એ જાણ કરવા માટે અમને શું કરવું પડે એ અમને જણાવો. હવે
આ આ રોડ નવો બન્યો છે.
આ રોડ નવો બન્યો છે અને રોડની ઉપર તો ટોટલી ડ્રેનેજના ઢાંકણા ખુલ્લા તૂટી ગયેલા છે, એટલે લોકો પડી બી જાય છે અને તેને વાગી બી છે, બધા ગાડી બી ડેમેજ થાય છે. ને આ ડ્રેનેજનું પાણી અંદર એટલું બધું તળાવમાં જાય છે, તળાવ આખું ગંધાય છે.
ફરિયાદ કરી ખરી કે તમે આગળ?
હા, ફરિયાદ નગરપાલિકાના સભ્ય લોકોને જણાવ્યું છે. હવે રોડ નવો બનાવ્યો છે અને ગમે ત્યાં બધું બેસી જાય છે, ગટર લાઈન બી ખુલી જાય છે, રોડ બી બેસી જાય છે. એવું શક્તિનગર એટલે આખો આખો રોડ જ અંદર બેસી ગયેલો છે. એને કોણ બનાવવા આવશે?
આગળ બી છાપરા ગામની આગળ
આ છાપરા ગામની આગળ દાંતેજ પાટિયાની આગળ આખી લાઈન જ બેસી ગઈ, આખો રોડ જ બેસી ગયો. તમારી ગાડી કાઢવા કેવી રીતના? બાઇકવાળા હું કે ટ્રકવાળા કે બસવાળા બધા હેરાન થાય આખા.
હેરાન થાય.
એટલે કોઈ આવતું નથી એ બનાવવા માટે. આવો તો ખરા કોઈને કોઈ.
આ તળાવનું જે ગટર લાઈન આપી છે એ તળાવમાં આપી છે, તો એ તળાવમાં ગણપતિ ડૂબાવે છોકરા લોકો, પછી આ આપણે દશામાં ડૂબાવે, અને આ વ્રત આવે છે એ વ્રતનું બી એ લોકો છોકરી લોકો કરે. તો એ લોકો જવું કાં ઘર? તળાવમાં જો ગંદકી ચાલુ થઈ જાય તે કરવું હું એમાં?
માતાજીને અંદર મુકાય થોડી.
અને માતાજીને અંદર મુકાય, ગણપતિને અંદર મુકાય, કોને મૂકવું અંદર? કેવી રીતથી મૂકવું અમારે ને કાં જવું?
કયા કઈ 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 ડ્રેનેજ લાઈન આપવામાં આવી તમારા ધ્યાન મુજબ?
આ જે સાપરા રોડની જે ડ્રેનેજ લાઈન આપેલી જે સોસાયટીની, એ સોસાયટીની ડાયરેક્ટ અહીંયા બ્લોક કરી દીધી ને ડાયરેક્ટ તળાવમાં આપી દીધી છે.
આ સોસાયટી નહીં, ઓમ બંગલો, ઓમ ઓમ બંગલો છે, સિલ્વર ફાર્મની.
ઓમ બગલે, સિલ્વર ફાર્મ, એ બધી સોસાયટીને અહીંયા બ્લોક કરી દીધી ને તળાવમાં આપી દીધી છે.
નવસારી મહાનગરપાલિકાએ લાંબા વિરામ બાદ ફરી રખડતા ઢોરો પકડવાની કામગીરી શરૂ કરી છે. રખડતા ઢોરોને નિયંત્રિત કરવાની કામગીરી વચ્ચે કર્મચારીઓની સુરક્ષા અંગે સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, રખડતા ઢોરોને પકડવાની જોખમી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓને કથિત રીતે પૂરતી સુરક્ષા સુવિધાઓ આપવામાં આવી નથી. આ કર્મચારીઓ જીવના જોખમે ફરજ બજાવી રહ્યા છે, પરંતુ તેમને safety shoes, helmet, uniform, raincoat કે વીમા જેવી પાયાની સુવિધાઓનો અભાવ હોવાની ફરિયાદો ઉઠી છે. નવસારી શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ લાંબા સમયથી યથાવત છે. આ ઢોરોને કારણે અવારનવાર અકસ્માતો સર્જાયા છે અને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂતકાળમાં ઢોર પકડવાની કામગીરી દરમિયાન પાલિકાની ટીમ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણના બનાવો પણ બન્યા છે. આ ઉપરાંત સ્થાનિક પાંજરાપોળ દ્વારા વધુ ઢોર સ્વીકારવાનો ઇનકાર કરતા પાલિકા માટે આ કામગીરી વધુ પડકારરૂપ બની છે. આ સંજોગોમાં પાલિકા દ્વારા રખડતા ઢોરો સામેની કાર્યવાહી ફરી શરૂ કરવી એ એક આવકારદાયક પગલું છે, પરંતુ તે જ સમયે આ કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપવી અત્યંત આવશ્યક છે. જોખમી પરિસ્થિતિમાં કામ કરતા આ કર્મચારીઓને જરૂરી તમામ સુરક્ષા સાધનો અને વીમા કવચ પૂરા પાડવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
નવસારી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો થયેલા જાહેર. સરપંચોના પદ માટે મહિલાઓનો દબદબો. સંવિધાન હત્યા દિવસ નિમિત્તે યોજાયેલો મુખ્યમંત્રીનો સેમિનાર. કટોકટીના કાળા દિવસને વખોડી કાઢતી નીકળેલી રેલી. નવસારી છાપરા રોડ ધોવાયેલો પ્રથમ વરસાદમાં. ડ્રેનેજ અને રસ્તાના કામોમાં ઉતરાયેલી વેઠ. શહેરમાં રસ્તા ઉપર અડીંગો જમાવતા રખડતા ઢોરો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.